નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મનુષ્ય એક યંત્ર સમાન છે. કેમ કે યંત્ર કોઈ દિવસ પોતાની મરજીથી ચાલતું નથી, એમ મનુષ્યની અંદર કામ, ક્રોધ, મોહ, લોભ, અહંકાર, લાલચ, રાગ, દ્વેષ આ બધા સેલ ચાર્જિંગ થઈને પડેલા છે, પણ એ સેલની ચાવી મનુષ્ય પાસે નથી, એ સેલની ચાવી બીજા લોકો પાસે છે અને બીજા લોકો ચાવી આપીને સેલને સ્ટાર્ટ કરે છે ત્યારે જ ક્રોધરૂપી યંત્ર સક્રિય થાય છે. તો આપણે જોઈએ છીએ કે કોઈ પણ પ્રકારનું યંત્ર હોય, કોઈ મશીન હોય, મોટર હોય, સબમર્સિબલ પંપ હોય, બાઇક હોય, ગાડી હોય કે કોઈ પણ પ્રકારનું યંત્ર હોય, તો એ યંત્ર આપમેળે સક્રિય થઈ શકતું નથી, આપમેળે ગતિ કરી શકતું નથી અને તેના ગિયર પણ આપમેળે તે યંત્ર બદલી શકતું નથી. તો દરેક યંત્રને સેલ આવે છે અને તે સેલને સક્રિય કરવા માટે ચાવીની જરૂર પડે છે. તો તે યંત્રની ચાવી યંત્ર પાસે નથી હોતી, ચલાવનારા ચાવી તો ચલાવનારા પાસે જ હોય છે અને ચલાવનારો બીજો કોઈ હોય છે અને તે ચલાવવાવાળો ચાવી લગાવીને સેલ મારે એટલે યંત્ર સક્રિય થઈ જાય છે. એવી જ રીતે દરેક મનુષ્ય યંત્ર જેવો જ થઈ ગયો છે અને દરેક મનુષ્યના અંદર ક્રોધનો સેલ, કામનો સેલ, લોભનો સેલ, મોહનો સેલ, રાગ દ્વેષનો સેલ, લાલચનો સેલ, આવા સેલ પૂરેપૂરા ચાર્જિંગ થઈને જ પડ્યા છે, પરંતુ તે સેલની ચાવી બીજા લોકો પાસે છે. એટલે બીજો જે સેલની ચાવી લગાવે તે સેલની ગાડી સ્ટાર્ટ થઈ જાય છે, તે સેલનું યંત્ર સ્ટાર્ટ થઈ જાય છે, તે સેલ સક્રિય થઈ જાય છે. માની લો કે તમે કોઈ એક એવી જગ્યાએ સ્થિર થઈને બેઠા છો તમારી અંદર કોઈ વિચાર નથી, કોઈ પણ પ્રકારનો ક્રોધ નથી કે તમારી અંદર રાગ દ્વેષ પણ નથી, અને ત્યાં જ કોઈ મનુષ્ય આવી જાય, કોઈ બીજો માણસ આવી જાય અને તમને ગાળ દે કે પછી તમારું અપમાન કરે, તો તમારા સેલને ચાવી લાગી જઈ સમજી લો કે તમારો ક્રોધરૂપી સેલ સક્રિય થઈ ગયો. જેવી એને તમને ગાળ દીધી, જેવું એને તમારું અપમાન કર્યું, એવી એને ચાવી લગાવી દીધી. અને ચાવી લાગતાની સાથે જ, તમને ગાળ દેતાની સાથે, તમારા આમાં તમારું અપમાન કરતાની સાથે તમારું ક્રોધનું યંત્ર ચાલુ થઈ ગયું, તમારા ક્રોધનો સેલ ચાલુ થઈ ગયો. તો ક્રોધરૂપી સેલ સક્રિય થઈ ગયો. અને જો થોડી વાર પહેલાં જે ક્રોધ શાંત થઈને બેઠો હતો, તે સક્રિય નહોતો, અને જેવી સામાવાળાએ અપમાનની ચાવી લગાવી કે ચાવી લાગતાની સાથે જ તમારો ક્રોધ સક્રિય થઈ ગયો, તો હવે તમારા ક્રોધના યંત્રના ગિયર બદલવા પણ સામેવાળાના હાથમાં જ છે. જેમ શરૂઆતમાં પહેલો ગિયર હોય છે, પરંતુ સામેવાળો જેટલું તમારું વધારે અપમાન કરે, જેટલી તમારી વધારે બદનામી કરે, એટલા ગિયર બદલાતા જાય છે. અને એ જ ક્રોધ જ્યારે ટોપમાં આવે છે ત્યારે સમજી લેવું કે મારામારી થઈ જાય છે. એવી જ રીતે તમારી અંદર કામ વાસના નથી, પરંતુ કોઈ સ્ત્રી તમારી પાસે આવી ગઈ અને તેને કામ વાસનાની ચાવીથી સેલ માર્યો, તો તરત જ તમારી અંદર કામ વાસનાનો સેલ સક્રિય થઈ જશે. અને જ્યારે તે કામ વાસના પણ ટોપ ગિયરમાં પડે છે, પછી તેને કંટ્રોલ કરી શકાતી નથી, કેમ કે તમારા શરીરની પૂરેપૂરી ઉર્જા કામમય થઈ ગઈ હોય છે. તો ત્યારે જે સામેવાળી સ્ત્રી જો માને તો બરાબર છે અને ન માને તો તમે તે સ્ત્રી કોણ છે, તમારાથી નાની સ્ત્રી છે કે તમારાથી મોટી છે કે પછી તે એક માસૂમ બાળકી છે, તો એ તમે જોતા નથી. તો ક્રોધ, કામ અને એ તમે જોતા નથી. અને છેવટે જ જ્યારે કામ વાસના ટોપ ગેરમાં પડે છે ત્યારે માણસ આંધળો થઈ જાય છે. એને સામેવાળાનું ભાન રહેતું નથી કે સામેવાળું પાત્ર શું છે. અને આજે બળાત્કારો બનતા હોય છે, આજે ખૂન ખરાબા બનતા હોય છે, એ બધા ક્રોધના ટોપ ગિયરમાં અને કામ વાસના જ્યારે ટોપ ગિયરમાં પડે છે ત્યારે જ આ બધા બળાત્કારો બનતા હોય છે, ત્યારે જ આવા બધા કાર્ય થતા હોય છે. તો મનુષ્યની અંદર છે, પરંતુ સેલને સક્રિય કરવા માટે ચાવી બીજાના હાથમાં હોય છે. અને તમે જોજો, તમારા ક્રોધને, કામને, મોહને, લોભને, અહંકારને બીજો જ સેલ મારતો હોય છે, બીજો જ ગિયર બદલતો હોય છે અને બીજો જ તમારા ક્રોધ, કામ, મોહ, લોભ, અહંકાર રૂપી યંત્રને ટોપ ગિયરમાં નાખે છે. ત્યારે તમે કંટ્રોલ ગુમાવી બેસો છો અને તમે પાપ કરી બેસો છો, તમે બલાત્કાર કરી બેસો છો, ખૂન ખરાબા કરી બેસો છો, છલ કપટ દગા પ્રપંચ કરી બેસો છો. તો જ્યાં સુધી તમારા બધા સેલની ચાવી તમારી પાસે ન હોય અને તમે માલિક ન હોય ત્યાં સુધી તમે માલિક નથી, તમે ફક્ત એક યંત્ર જ છો અને એનો ઉપયોગ આ જગતનો ગમે તે મનુષ્ય કરી શકે છે. અરે પશુ, મનુષ્યની વાત છોડો, પશુ પંખી પણ કરી શકે છે. માનો કે તમે સાધુ થઈને જંગલમાં જતા રહ્યા, જંગલમાં તો કોઈ મનુષ્ય છે જ નહીં, તો તમે એમ ના માની લેવો કે આપણા આપણે ક્રોધના માલિક થઈ ગયા, કામના માલિક થઈ ગયા, રાગ દ્વેષના માલિક થઈ ગયા. સેલ તમારા ચાર્જિંગમાં જ પડેલા છે. હકીકતમાં શું છે, ત્યાં કોઈ જંગલમાં કોઈ માણસ તો છે જ નહીં, એટલે થોડા તમે ઝાડ સાથે બાજવાના છો. પરંતુ કદાચ એવું બને કે તમે જ્યાં રહેતા હોય ત્યાં કોઈ વાંદરા આવે અને તમારી ઝૂંપડી પર કૂદાકૂદ કરીને તમારી ઝૂંપડી તોડી નાખે, કાં તો તમારા બગીચામાં નુકસાન કરે તમે જ્યાં રહેતા હોય ત્યાં, તો વાંદરાએ તમારો સેલ મારી દીધો, તમે સીધા ક્રોધમાં આવી જવાના. અને માનો કે જંગલમાં કોઈ સ્ત્રી પુરુષ તો તમને જોવા જ ન મળે, પણ કોઈ હિરણ હોય, કોઈ બીજું પ્રાણી હોય, કોઈ એવું જનાવર હોય અને જેને તમે સંભોગની ક્રિયામાં બંને જોઈન્ટ થઈ ગયા હોય, તમે જોઈ ગયા, તો એ સેલ સીધો તમને લાગી જવાનો. તમારી કામ વાસનાનું યંત્ર ઇમરજન્સી સ્ટાર્ટ થઈ જશે, ઇમરજન્સી ચાલુ થઈ જવાનું. તો એવું ન માની લેવું કે હા, આ કોના માટે નથી કે જેને આજ્ઞાચક્રને જેને પકડી પાડ્યું છે, જેની સાધના આજ્ઞાચક્રએ પહોંચી ગઈ છે, એ પોતે યંત્ર નથી. પરંતુ જે પુરુષ આજ્ઞાચક્રએ પહોંચ્યો જ નથી અને મોટી મોટી વાતો કરી રહ્યો છે, ઉદ્ધારનું જ્ઞાન લઈ રહ્યો છે, ઉદ્ધારનું જ્ઞાન લોકોને આપીને પોતાનો ધંધો ચલાવી રહ્યો છે, તો આવા લોકો છે ને એક યંત્ર જ છે. એ કોઈ સંત નથી, કોઈ સાધુ નથી, કોઈ તપસ્વી નથી, કોઈ યોગી નથી, કોઈ મુનિ નથી, કોઈ બ્રહ્મચારી નથી, કોઈ કંઈ જ નથી, સિર્ફ બધા યંત્ર જ છે. તો યંત્રમાંથી બહાર એ જ પુરુષ નીકળી શકે છે કે જેને આજ્ઞાચક્રમાં પોતાનો મુકામ જમાવ્યો. અહીંયા જમાવ્યા પછી તમે માલિક થઈ જશો, તમે યંત્ર રહેતા નથી, તમારા બધા યંત્ર નિષ્ક્રિય થઈ જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.